Welcome to my new mini vlog. તો મિત્રો, બધા મજામાં જ હશો? તો મિત્રો, આજે આપણે આવી ગયા ફૂલ જોવા માટે. તો જોઈ શકો છો મિત્રો, આ આપણે અલગ અલગ પ્રકારના આપણે અહીંયા ફૂલ છે. તો મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો, આપણે ફાઇનલી તમને અલગ અલગ પ્રકારના તમને ફૂલ બતાવશું. તો મિત્રો, વીડિયો પર બન્યા રહેજો. તો મિત્રો, આ આપણે અલગ અલગ પ્રકારના અહીંયા ફૂલ વાયેલા છે, તો જોઈ શકો છો. અને કોઈને ઓર્ડર કરવો હોય તો પણ કોમેન્ટમાં લખી નાખજો. તો મિત્રો, આપણે ખાસ વાત કરીએ તો આપણે અહીંયા બીજા પણ ફૂલ વાયેલા છે, તમને બતાવી દઈશું મેં. તો મિત્રો, આપણે અહીંયા ઘણા બધા એવા ફૂલ વાયેલા છે. તો મિત્રો, ખાસ તો આપણે અહીંયા જોઈ શકો છો, અહીંયા આપણે ગુલાબનું પણ ફૂલ છે, જોઈ શકો છો મિત્રો. આપણે અહીંયા ગુલાબ પણ વાયેલા છે. તો મિત્રો, કોઈ પણને ગુલાબ જોતું હોય તો કોમેન્ટમાં લખી નાખો, ઓર્ડર થઈ જાય ફાઇનલી. અમારા ફૂલની સેવા કરવાવાળા ભાઈ દિલીપભાઈ બહુ સેવા કરે એમ, બહુ મહેનત લાગે છે મિત્રો ફૂલ ઉગાડવામાં. તો મિત્રો, અહીંયા ઘણા બધા ગુલાબ આપણે ઊભા છે. અહીંયા જુઓ, આ આટલું મોટું પણ ગુલાબ તમને જોવા મળશે અહીં. અહીંયા આ બહુ મોટું ગુલાબ છે. તો મિત્રો, આ આટલું નાનું છે પણ જોઈ શકો છો તમે, આનું ગુલાબ કેટલું મસ્ત આવી ગયું છે. તો મિત્રો, એવા પણ આ જો બહુ અલગ અલગ. મિત્રો, અહીંયા પણ એક નાનું ગુલાબ ઊભું છે, આપણે અહીંયા જોઈ શકો છો. એ ગુલાબ આવ્યું નથી પણ આ મસ્ત આમ ગુલાબની સ્મેલ વાળું આવે એ ગુલાબ છે અહીંયા. તો મિત્રો, વિડીયોને લાઈક કરી નાખજો અને આપણી આઈડીને ફોલો કરી નાખજો. તો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.